નમસ્કાર મિત્રો, તાજેતરમાં બોટાદના હળવદ ખાતે ખેડૂતો, આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિનું સર્જન થયું. આની પાછળનું કારણ શું? આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, અત્યારે જે માર્કેટ યાર્ડમાં કડદા પ્રથા ચાલે છે એ પ્રથાને નાબૂદ કરવા માટે આની વિરુદ્ધ એક આંદોલન કરવામાં આવેલું હતું અથવા તો એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ અને ખેડૂતો વચ્ચે આની ચર્ચા કરી જો આનો કોઈ યોગ્ય નિર્ણય ના લાવવામાં આવે તો આની વિરુદ્ધ આંદોલન કરવામાં આવશે. એના માટે એક મિટિંગનું આયોજન થયેલું હતું, જેની અંદર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ભાજપના કેટલાક કાર્યકર નેતાઓ દ્વારા પથ્થરમારો પણ કરવામાં આવ્યો. તો આજના વિડીયોમાં આના વિશે વિગતે માહિતી મેળવીએ.
ખેડૂતો તેમનો માલ વેચવા જાય છે તે સમયે તેમના ખેલની શરૂઆત કરે છે. પહેલા ભાવ નક્કી કરે છે અને આ ખેલ એક પછી એક સ્ટેપમાં ચાલે છે અને અંતે નક્કી થયેલા ભાવથી પણ ઓછા ભાવે ખેડૂતોનો ખેલ કરી દેવામાં આવે છે. અને આ મામલે હવે આમ આદમી પાર્ટી મેદાને ઉતરી છે. આજે તેમણે મહાપંચાયતની જાહેરાત કરી છે. પોલીસ હરકતમાં આવી છે અને જ્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને નેતાઓ પહોંચી રહ્યા હતા બોટાદ અને તેમને બગોદરા આ પોલીસે રોકતા તેમણે ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર પ્રહાર કર્યા છે.
આજે બોટાદમાં જે રીતે ભાજપના નેતાઓ કડદા કરી રહ્યા છે.
મિત્રો, આની શરૂઆત કરીશું આપણે સૌથી પહેલાં જ્યારે કપાસનો પાક તૈયાર થાય ત્યારે એને વેચવા માટે માર્કેટ યાર્ડમાં મોકલવામાં આવે છે. તો માર્કેટ યાર્ડમાં જ્યારે એને મોકલવામાં આવશે ત્યારે હરાજી દરમિયાન એ કપાસના ભાવની કિંમત નક્કી કરવામાં આવે છે. જો એ કપાસના કિંમતની ભાવ 1380 રૂપિયા નક્કી કરેલો હોય અને પછી જ્યારે એ ખેડૂત હોય એ કપાસનો માલ લઈ અને જીન જે વેપારી એને ખરીદી કરેલી હોય તે આગળ ખાલી કરવા જાય ત્યારે એ વેપારી ફરીથી એ માલની તપાસ કરી અને એ માલની કિંમતમાં ઘટાડો કરે. 1380 રૂપિયા જે કિંમત નક્કી કરી હોય એમાં પણ 80 રૂપિયાનો કાપ મૂકી અને 1300 રૂપિયા નક્કી કરે. તો એ જ સમયે ખેડૂત દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો. શું જે સમયે હરાજી કરવામાં આવી એ સમયે આ માલને સંપૂર્ણ રીતે તપાસીને જ આની કિંમત કરવામાં આવેલી હોય તો પછી જ્યારે જીનમાં ખેડૂત દ્વારા આજે માલ ખાલી કરવામાં આવે તો એ સમયે માલની કિંમતમાં ઘટાડો કેવી રીતના કરી શકાય? તો મિત્રો, આ જે પ્રથા છે ને એને કડદા પ્રથા તરીકે ઓળખવામાં આવે છે. તો બોટાદમાં તાજેતરમાં જ આ જે પ્રથા છે એનો વિરોધ કરવામાં આવ્યો. એક ખેડૂતથી શરૂ કરી આનો વિરોધ કરવામાં આવ્યો, જેમાં ખેડૂતો દ્વારા આમ આદમી પાર્ટીના જે મુખ્ય નેતા છે અત્યારે ishudan gadhvi, જે પ્રદેશ પ્રમુખ છે, તેમનો સંપર્ક કરવામાં આવ્યો. ishudan gadhvi દ્વારા બોટાદની અંદર હળવદમાં ખેડૂતો અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે મહાપંચાયતની એક રચના કરવામાં આવેલી હતી કે જ્યાં મિટિંગનું એક આયોજન થશે અને આયોજન પછી આમાં નિર્ણય લેવામાં આવે છે કે આગળ શું કરવું તે.
પણ આજે ખેડૂતો એપીએમસી ખાતે ભેગા થયેલા હતા, ત્યાં આગળ પોલીસ આવી અને પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો. આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓને ઘસડી પકડી લીધા અને એમના પર ફરિયાદ દાખલ કરેલી હતી. આમ આદમી પાર્ટી દ્વારા એવું પણ એક કહેવામાં આવેલું છે કે ત્યાં આગળ ભાજપના જે કાર્યકરો હોય એમના દ્વારા પથ્થરમારો કરવામાં આવે. હવે આમ આદમી પાર્ટી અને ભાજપના જે કાર્યકરો, એટલે આમ આદમી પાર્ટી અને ભાજપના લોકો જે એક રાજકારણનો મુદ્દો બની જાય, આપણે એના પર ચર્ચા કરતા નથી. પણ આજના વિડીયોમાં આપણે ખેડૂત વિશે ચર્ચા કરીશું તો ખેડૂતનો જ્યારે એક માલ તૈયાર થઈને એને માર્કેટ યાર્ડમાં મોકલવામાં આવે, એના ઉપર એ માલનું પરીક્ષણ કરી અને યોગ્ય ભાવ નક્કી કરવામાં આવે તો એના પછી એમાં ઘટાડો કરવામાં કેમ આવે છે? તો આ જે કરદા પ્રથા હોય એ તો નાબૂદ કરવી જરૂરી જ છે. હવે એના માટે જો આ પોલીસ ખેડૂતો ઉપર અત્યાચાર કરશે અને લાઠીચાર્જ કરશે તો એની પાછળ જવાબદાર કોણ? ગુજરાતનું તંત્ર એની પાછળ જવાબદાર ગણી શકાય. મુખ્યમંત્રીએ આના પર કેટલીક ચર્ચા કરી અને યોગ્ય નિર્ણય લેવો જોઈએ કે આ જે કરદા પ્રથા છે એ નાબૂદ કરવી જોઈએ. પણ ગુજરાતના મુખ્યમંત્રી આના પર કંઈ પણ ચર્ચા કરવા તૈયાર નથી, કેમ કે આ જે મુદ્દો છે એ એમની વિરોધી પાર્ટી આમ આદમી પાર્ટીએ ઉઠાવેલો છે. એટલા માટે જો આ મુદ્દો માત્ર ખેડૂતો દ્વારા ઉઠાવવામાં આવેલો હોય તો આના પર યોગ્ય નિર્ણય લેવામાં આવત. હવે જ્યારે આ માલને તપાસીને જ જો લેવામાં આવતો હોય તો પછી આની કિંમતમાં ઘટાડો કેમ કરવામાં આવે? મિત્રો, સામાન્ય રીતે આપણે વિચારીએ તો આખી દુનિયામાં એક જ એવી વસ્તુ છે, તમે કોઈ પણ વસ્તુ દુકાનની અંદર ખરીદવા જાઓ તો એની કિંમત કોણ નક્કી કરશે? જે વ્યક્તિ એ માલ વેચતો હોય એ વેચનાર વ્યક્તિ જ એની કિંમત નક્કી કરશે. એક જ વ્યક્તિ એવી છે ખેડૂત, જે ખેડૂત પોતે લાચાર છે કે જે પોતાનો માલ માર્કેટમાં વેચવા જાય તો એની કિંમત ખરીદનાર લોકો કરશે. અત્યારે આપણે દુકાનમાં કોઈ પણ વસ્તુ ખરીદવા જઈએ તો આપણે ખરીદનાર વ્યક્તિ એ વસ્તુનો ભાવ નક્કી કરી શકીએ? તો ના. તો એ વસ્તુનો માલ ભાવ કોણ નક્કી કરશે? વેચનાર વ્યક્તિ. એ જ રીતના આપણે જોઈએ તો જ્યારે ખેડૂત 6 મહિના 12 મહિના મહેનત કરી અને એનો જે આ માલ તૈયાર કરી અને માર્કેટ યાર્ડમાં વેચવા જાય તેનો માલની કિંમત પણ જાતે ખેડૂત કરી શકતો નથી, ખરીદનાર લોકો એની કિંમત કરે છે. તો પણ જો ખેડૂત એનો માલ વેચવા તૈયાર થાય તો પછી પણ એ માલની કિંમતમાં ઘટાડો કેમ કરવામાં આવે છે? તો આના ઉપર ગુજરાતની જે રાજ્ય સરકાર હોય એને ધ્યાન આપવાની જરૂર છે. ખેડૂતે 6-12 મહિના માટે જે આ મહેનત કરી હોય એનું વળતર એને અચૂકપણે મળવું જરૂરી છે. ઘણા સમયથી એવું ચાલતું આવ્યું છે કે ખેડૂત દ્વારા તૈયાર કરેલો માલ હોય એની કિંમત સરકાર દ્વારા નક્કી કરવામાં આવતી હોય છે, એના કરતાં પણ ઓછી કિંમતમાં માલ ખરીદવામાં આવે છે. અત્યારે મિત્રો આપણે ચર્ચા કરીએ કે ઘઉં, બાજરી, ચોખા જેવું જ્યાં ખેડૂતો દ્વારા પાક તૈયાર કરવામાં આવે છે, કદાચ એક પાક એક અઠવાડિયા માટે જો દરેક ખેડૂત નક્કી કરે કે કોઈ પણ માર્કેટ યાર્ડમાં આ માલ વેચવાનો નહીં, તો કદાચ આ જે માલ છે ઘઉં, ચોખા, બાજરીની કિંમત સોનાને પણ ટક્કર આપે.
પણ ખેડૂત એક લાચાર છે. અહીંયા આગળ લાચાર શબ્દ એટલા માટે ઉપયોગ કરવામાં આવ્યો કે 6 મહિના અને 12 મહિના સુધી જ્યારે ખેડૂતે એના પાકની પાછળ જે ખર્ચ કરેલો હોય એ ખર્ચના કેટલાક પૈસા જે એને ચૂકવવાના બાકી હોય છે, એટલે તૈયાર માલ એને લાચારીમાં વેચવાની ફરજ પડે છે કે જેથી એ માલની જે કિંમત આવે એ બાકીના ઉધાર જે રૂપિયા લીધેલા હોય એને ચૂકવી શકે. નહીંતર જો આ માલ માત્ર એક અઠવાડિયાની અંદર જ માર્કેટ યાર્ડમાં ન લઈ જવામાં આવે, એનો સંગ્રહ કરવામાં આવે તો એની કિંમત સોના કરતાં પણ વધી જઈ શકે છે. પણ ખેડૂત લાચાર છે, એની રોજબરોજની જે ક્રિયાઓ હોય એ ચલાવવા માટે, જે રીત રિવાજ હોય, જે વસ્તુની જરૂર હોય એ વસ્તુ ખરીદવા માટે, પોતાનું જીવન આગળ વધારવા માટે એને આજે માલ સામાન વેચવાની ફરજ પડે છે અને ખરીદનાર લોકો દ્વારા આની યોગ્ય કિંમત કરવામાં આવતી નથી. તો હવે આના પર ધ્યાન કોણ આપશે? ગુજરાત અને ભારતની સરકાર દ્વારા જ આના પર ધ્યાન આપવું પડશે, કારણ કે કોઈ પણ ક્ષેત્રે જો આપણે જોઈએ, ભારતમાં કોઈ પણ ક્ષેત્રે વિકાસ થતો હોય તો એનો પાયામાં કોણ હોય? તો પાયાનું બળ છે આ કૃષિ. જો ભારતની અંદર કૃષિ, ખેતીનો વિકાસ થશે તો દરેક જગ્યાએ આનો વિકાસ જોવા મળશે. પણ જો ખેડૂતોનો વિકાસ નહીં થાય તો ભારત અને ગુજરાત તથા આખા વિશ્વનો વિકાસ અટકી શકે એમ છે. અત્યારે આપણે જોઈએ છીએ કે સૌથી વધારે ઘઉંનું ઉત્પાદન થતું હોય એવો દેશ છે યુક્રેન. તો યુક્રેન અને રશિયામાં અત્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ છે. બંને દેશ ઘઉંના ઉત્પાદનમાં અવ્વલ નંબરે છે એમ કહી શકાય. તો હવે જે આ યુદ્ધના કારણે ઘઉંની બહાર નિકાસ થતી હોય એ અટકી જાય, અંદર અંદર એ ઘઉંનો ઉપયોગ થઈ શકે. એ જ રીતના આપણે વિકાસ ચર્ચા કરીએ કે બહારના ભાગમાં આ જે ઘઉંની નિકાસ થતી અટકી જાય, કદાચ એ ઘઉં એટલા જ પ્રમાણમાં બહારથી આયાત કરવામાં આવતા હોય અને એમના દેશમાં એનું ઉત્પાદન ના થતું હોય તો એ દેશની શું હાલત થાય? એટલે વિચારી શકો, કોઈપણ દેશની વિકાસ થતો હોય તો એનું પાયાનું બળ છે ત્યાંની કૃષિ, ત્યાંના ખેડૂતો. તો ખેડૂતો સાથે તો આ રીતના અન્યાય ન જ થવો જોઈએ. એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આના પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. હવે બોટાદની અંદર આજે મામલો ઉઠ્યો એના પછી ત્યાંના જે માર્કેટ યાર્ડ એપીએમસીના જે પ્રમુખ છે, પ્રમુખ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. 3 દિવસ સુધી આ માર્કેટ બંધ રહ્યું. સોમવારના દિવસે યોગ્ય નિર્ણય લઈ અને આ જે પ્રથા છે કડદા પ્રથા એ નાબૂદ કરવામાં આવી. એપીએમસીની અંદર અથવા માર્કેટ યાર્ડની અંદર જ્યારે પણ કોઈ માલ વેચાવા માટે આવે તો એનું યોગ્ય પરીક્ષણ કરી ત્યાં આગળ જ કિંમત કરવામાં આવશે, પછી એની કિંમતમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં એવો નિર્ણય લેવામાં આવ્યો અને સોમવારથી માર્કેટ રાબેતા મુજબ શરૂ કરવામાં આવે. જેના પછી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને આ જે દિવસે બનેલું હતું, આમ આદમી પાર્ટીના નેતાઓ તથા કેટલાક ખેડૂતોની ટીંટાટોળી કરી અને પોલીસ બીજી જગ્યાએ લઈ ગઈ. તો આ જે ઘટના બની અને કાળા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. હવે આગળના સમયમાં આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યભરમાં જે 400 એપીએમસી આવેલી છે ત્યાં આગળ 100ની એક ટીમ બનાવવામાં આવશે અને દરેક એપીએમસીમાં તપાસ કરવામાં આવશે કે ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક આ રીતના અન્યાય તો નથી થઈ રહ્યો ને, એના વિશે તપાસ કરવામાં આવશે.
તો ખેડૂતો વિશે આજે અન્યાય થાય, કોઈ એક પાર્ટી દ્વારા આવો નિર્ણય લેવો પડે એના કરતાં ગુજરાત સરકાર દ્વારા જ મહત્ત્વનો એક નિર્ણય લેવામાં આવે, આ પ્રથાઓ આવી નાબૂદ કરવામાં આવે, ખેડૂતો દ્વારા જે મહેનત કરવામાં આવેલી હોય એનું યોગ્ય પ્રમાણે વળતર મળે એ પ્રમાણે એનું આયોજન કરવું જોઈએ. જેથી જો આપણે ખેડૂતનો વિકાસ કરી શકીએ તો ગામનો વિકાસ થાય અને શહેરનો વિકાસ થાય, તો જ આખા રાજ્યનો અને દેશનો વિકાસ થઈ શકે. તો એનું પાયાનું બળ એટલે કૃષિ. કૃષિમાં અનાજનું ઉત્પાદન કરતા ખેડૂતને એનો યોગ્ય ભાવ મળવો જોઈએ. તો આગામી સમયમાં સરકાર હવે આના પર યોગ્ય નિર્ણય લેશે એવી આશા રાખીએ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરી બોટાદની અંદર, હળવદની અંદર આજે ખેડૂતો, આમ આદમી પાર્ટી અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું તેના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.